ઓસ્ટ્રેલિયામાં ભારતીય ઉચ્ચાયોગ દ્વારા બીજા ગીતા મહાઉત્સવનું સફળ આયોજન. ભગવદ્ ગીતાના ઉપદેશોની ઉજવણીમાં ભારતીય સમુદાય, સ્થાનિકો અને રાજદ્વારીઓ જોડાયા.
આંતરરાષ્ટ્રીય ગીતા મહોત્સવના ભાગરૂપે ભગવદ્ ગીતાના અમૂલ્ય જ્ઞાનને વૈશ્વિક સ્તરે પહોંચાડવાના ઉદ્દેશ્યથી ઓસ્ટ્રેલિયામાં બીજા ગીતા મહાઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું આયોજન ભારતીય ઉચ્ચાયોગ અને હરિયાણવીઓના સંગઠન દ્વારા સંયુક્તપણે કરવામાં આવ્યું હતું, જેણે ગીતાના ઉપદેશોનો પ્રચાર કર્યો. આ ઉત્સવમાં વિદેશમાં વસતા ભારતીય સમુદાય, ડાયસ્પોરા, સ્થાનિક ઓસ્ટ્રેલિયન સમુદાયો અને રાજદ્વારીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ મહોત્સવમાં ભગવાન શ્રીકૃષ્ણના ઉપદેશોને કેન્દ્રમાં રાખી વિવિધ સાંસ્કૃતિક પ્રસ્તુતિઓ, વાર્તાલાપ અને વિચાર વિનિમય કાર્યક્રમો યોજાયા હતા. આ ગીતા મહાઉત્સવ ભારતીય સંસ્કૃતિ અને આધ્યાત્મિકતાને વિશ્વભરમાં ફેલાવવા માટેના સાંસ્કૃતિક રાજદ્વારી પ્રયાસોને મજબૂત બનાવે છે. ઓસ્ટ્રેલિયામાં આ કાર્યક્રમની સફળતા દર્શાવે છે કે ભગવદ્ ગીતાના શાશ્વત સંદેશને વિદેશમાં પણ અભૂતપૂર્વ પ્રતિસાદ મળી રહ્યો છે.